surat પોલીસની વ્યાજખોરો સામેની ઝુંબેશ વચ્ચે પણ આમ જનતાને હેરાન કરનાર વ્યાજખોર માતા પુત્ર વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ કરાતા વ્યાજખોર માતા પુત્રની પાંડેસરા પોલીસે ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધા છે.
surat police કમિશનર વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ પાંડેસરા વિસ્તારમાં વ્યાજખોર માતા પુત્રનો આતંક સામે આવ્યો છે. વાત એમ છે કે પાંડેસરા વિસ્તારમાં રહેતી વ્યાજખોર આશા સોનવણે અને તેના પુત્ર જિજ્ઞેશ સોનવણેએ શ્રમજીવીને વ્યાજે રૂપિયા આપ્યા બાદ વ્યાજ કરતાં વધુ રકમ પડાવી લીધી હતી અને ત્યારબાદ પણ આ વ્યાજખોર માતા પુત્રએ વ્યાજની પઠાણી ઉઘરાણી શરૂ કરી હતી અને શ્રમજીવી પાસેથી વ્યાજખોર માતા પુત્રએ મકાનની ફાઇલ પણ પડાવી લઈ શ્રમજીવીને ઘરમાંથી કાઢી મૂકવાની ધમકી આપી, જો વ્યાજ નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી વ્યાજખોર આશા સોનવણે અને તેના પુત્ર વ્યાજખોર જિજ્ઞેશ સોનવણેથી ડરી ગયેલા શ્રમજીવીએ વ્યાજખોર માતા આશા સોનવણે અને તેના પુત્ર વ્યાજખોર જિજ્ઞેશ સોનવણે વિરુદ્ધ પાંડેસરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જેથી તાત્કાલિક પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી વ્યાજખોર આશા સોનવણે અને તેના પુત્ર વ્યાજખોર જિજ્ઞેશ સોનવણેને ઝડપકડ પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.